હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો તમારા માટે છે ને નવી રેસીપી લઈને આવી છું ગુલાબજાંબુની, કે આપણે ગુલાબજાંબુ સાવ ઓછા ખર્ચામાં અને સાવ આસાનીથી ઘરે બની જાય છે ફટાફટ. જો બજારમાં લેવા જાય તો આપણે મોંઘા આવે છે અને ગુલાબજાંબુ ખાવાનું મન થયું હોય તો હાવ ઓછા ખર્ચામાં અને ફટાફટ આપણે જલ્દીથી ઘરે બનાવી એવી રેસીપી તમારી સાથે શેર કરવાની છું. અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો આપણે સાવ આસાનીથી બને એવી રેસીપી ગુલાબજાંબુની તમારી સાથે શેર કરી. બ્રેડના છે ને ગુલાબજાંબુ બનાવવા માટે મેં દસથી પંદર નંગ આવા બ્રેડના લીધા છે. તમારે જેટલા ગુલાબજાંબુ બનાવવા હોય એટલી બ્રેડ લેવાની છે. અને હવે આપણે આ બ્રેડના છે ને નાના નાના પહેલાં ટુકડા કરી લઈશું. તો આપણે છે ને બ્રેડના જો આવી રીતે નાના ટુકડા કરી લીધા છે ને હવે આપણે એક છે ને મિક્સર જાર લઈ લીધું છે. હવે આ ટુકડાને છે ને આપણે આ મિક્સર જારમાં ઉમેરી દેશું અને સરસ રીતે ના હાવ ઝીણો પાવડર આપણે તૈયાર કરવાનો છે આ બ્રેડનો. એટલે આપણે છે ને મિક્સર જારમાં થોડો થોડું ઉમેરતા જશું અને આનો પાવડર તૈયાર કરી લઈ પહેલાં. જુઓ, તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે સરસ હાવ ઝીણો પાવડર તૈયાર કરવાનો છે. તો આપણે છે ને આ બધી બ્રેડનો પહેલાં આવી રીતે હાવ એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લઈશું. તો હવે આપણે છે ને આમાં બે ચમચી પહેલાં ઘી ઉમેરી દેશું અને હવે આને આપણે હાથની મદદથી આપણે મિક્સ કરી લઈશું આમાં. હવે મિક્સ થઈ ગયું છે ઘી આપણે. અને હવે આપણે આ છે ને દૂધ લઈ લીધું છે. હવે આપણે આમાં થોડું થોડું પહેલાં દૂધ ઉમેરતા જઈશું. આમ ફરતી સાઈડ થોડું થોડું આપણે ઉમેરી દઈશું. પહેલાં હાથની વડે આપણે મિક્સ કરી લઈશું. હાથેથી જ મિક્સ કરવાનું છે આમ મસરી મસરીને સરસ. અને આપણે લોટ બાંધીને એવી રીતે આપણે આ તૈયાર કરવાનું છે મિશ્રણને. તો આપણે પહેલાં છે ને થોડું થોડું દૂધ ઉમેરવાનું, નતર આપણે આ મિશ્રણ ઢીલું થઈ જાય. આપણે સરસ રીતે દૂધ નાખીને આવી રીતે લોટ બાંધી લીધો છે. હવે આપણે જેવડા ગુલાબજાંબુ કરવા હોય એવી નાની નાની આપણે પહેલાં આની ગોળીઓ કરી લેશું. આપણે જેવડી સાઈઝના ગુલાબજાંબુ કરવા હોય એવડી આપણે આની નાની નાની ગોળીઓ પહેલાં વારી લેશું. તો આપણે સરસ રીતે જો આવી રીતે છે ને બોલ બનાવી લીધા છે. મારે આવડી સાઈઝના કરવા હતા, મેં આવડા કર્યા. તમારે જેવડી સાઈઝના બનાવવા હોય એવડા આપણે આવી રીતે ગોળ બોલ વારી લેવાના. હવે આને આપણે તરવાની શરૂઆત કરી. આપણે છે ને જાંબુની ચાસણી લેવા માટે મેં આ એક વાટકી ખાંડ લીધી છે, એનામાં આપણે ઉમેરી દેશું. ઊંડું વાસણ હોય ને એમાં આપણે ચાસણી લેવાની છે, એટલે આપણે જાંબુ છે ને સરસ રીતે આમાં પલળી જાય. તો આપણે એક વાટકી ખાંડ લીધી છે તો એટલું જ આપણે પાણી લેવાનું છે. જેટલી ખાંડ છે ને એટલું જ આપણે પાણી લેવાનું છે.
તો આપણે આમાં પાણી પણ ઉમેરી દેશું અને આ બે ત્રણ નંગ આપણે એલચી લીધી છે એ આમાં ઉમેરી દેશું. હવે આની આપણે ચાસણી લઈ લેશું. આપણે ચાસણી કેવી લેવાની છે એ પણ હું તમને બતાવીશ કે આમાં આપણે છે ને તાર બને ને એટલી નથી લેવાની, કેવી લેવી છે એ હું તમને આગળ જણાવીશ. આપણે છે ને જાંબુ તરવા માટે મેં તેલ લીધું છે. તમારે ઘીમાં તળવા હોય ને તો તમે ઘીમાં પણ તરી શકો છો. તો તેલ આપણે સરસ મજાનું ગરમ થઈ ગયું છે અને ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. તો હવે આપણે બધાય જાંબુ આમાં નાખીને હાવ ધીમા તાપે ધીમા તાપે આપણે તરી લેશું. અહીંયા આપણા જાંબુ તરાય છે તો અહીંયા આપણી ચાસણી પણ સાઈડમાં આપણે રાખી દીધી છે, તો એને પણ આપણે આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. છે ને જાંબુમાં ફ્લેવર માટે એલચી નાખી છે. જો તમને એલચી ન પસંદ હોય તમે રોઝ વોટર અથવા કેવડા વોટર તમે આમાં ચાસણી બનાવો ત્યારે ઉમેરી શકો છો. જેને ગુલાબ જાંબુ પસંદ હોય તે હાવ ઘરે આસાનીથી આવી રીતે બનાવી શકે છે, બજારમાં લેવા જવા નથી પડતા અને હાવ ઓછા ખર્ચામાં સાવ આસાનીથી જલ્દીથી ફટાફટ આપણે ઘરે બનાવી શકીએ છીએ આવી રીતે ગુલાબજાંબુ. ગુલાબજાંબુ છે ને જો સરસ મજાના તરાઈ ગયા છે, આ બ્રાઉન કલરના થાય ને ત્યાં લગીને આપણે તરવાના છે. તો હવે આપણે આને બારે લઈ લેશું. આપણે છે ને ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. ચાસણી તમે જોઈ શકો છો કે છે ને તાર નથી બનતો, પણ આવી રીતે ચીપચીપું રહીએ ને આપણે તવીથાની મદદથી કે ચમચાની મદદથી હલાવતા હોય એમાં આપણે જોવાનું કે આવી રીતે તાર જેવું થોડું એવું લાગે ચીપચીપું, એવી જ આપણે ચાસણી રાખવાની છે, તારની નથી બનાવવાની. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ચાસણી આપણે પાંચથી દસ મિનિટ માટે ઠરવા રાખી દઈશું. આપણે છે ને ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે ને, તો હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને આ પાંચ મિનિટ માટે ઠંડી થવા રાખી દઈશું. તો આપણે છે ને પાંચ મિનિટ ચાસણી રાખી હતી ને, તો આપણી ચાસણી છે ને સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આ જે બોલ બનાવ્યા હતા ગુલાબ જાંબુના એ આપણે આમાં ઉમેરી દેશું અને આપણે છે ને આને બેથી ત્રણ કલાક માટે રાખી દેશું, એટલે આ જાંબુમાં છે ને આપણી ચાસણી સરસ મજાની ચડી જાય. તો આપણે બેથી ત્રણ કલાક આને રાખી દઈશું ઢાંકીને સાઈડમાં. તો આપણા જાંબુ છે ને સરસ મજાના તૈયાર થઈ જશે.
તો આપણે છે ને જો ગુલાબ જાંબુ ઢાંકીને રાખ્યા હતા ને ત્રણ ચાર કલાક થઈ ગઈ છે અને સરસ મજાના આપણા જાંબુ તૈયાર થઈ ગયા છે. તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો, સાવ આસાનીથી બની જાય છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણે બ્રેડમાંથી ગુલાબ જાંબુ સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે છે ને તમારી સાથે જો ગુલાબ જાંબુની સરસ મજાની રેસીપી શેર કરી દીધી છે. તો આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.